હવે આ ઘડિયાળનો ભાવ થોડો કહી દે, કેટલો હશે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય સોમનાથ, જય માતાજી. તો મિત્રો, સવાર પડી ગઈ છે ને, ચાલો શરૂ કરીએ આજનો vlog. તો અત્યારે જો ચાલો વળી ગયા સ્વામી સવારની તૈયારીમાં. તો સવાર સવારમાં બનાવી દીધા છે ચણિયા, દૂધ દૂધ. कैसे है सब लोग? मजे में? तो हम तो है मजे में, क्योंकि आजकल क्या है, एंजॉय लाइफ, जिंदगी का मजा चल रहा है ધીરે ધીરે. આ શરૂઆતમાં તો બનાવી રહ્યા છે અને ચણા બનાવી રહ્યા છે. હવે થોડા ચણા બનાવ્યા પછી કરીએ નાસ્તો. તો આનંદ ગયો છે પેલા ઘરે, ગૌતમભાઈને ઘરે ગયો છે, કારણ કે એને ગરમીમાં મજા નથી આવતી સુવાની. તો કે મામા હું પેલા કઈ હું જવા દેતા અને બીજું હું બરાબર. ત્યાં સુધી આપણે ખોલી દઈએ આપણું પીસી, થોડું જોઈ લે. જો જગમાલ અમારે કેવો લાગે સાયકલમાં, સુપરસ્ટાર લાગે ને? તો પછી ચલો મિત્રો, તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો થાય એટલે બતાવી દઈએ અને પછી જઈએ ઓફિસ. બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી.
8 hours later.
है 6:45 और यहाँ पे आनंद आ गया है घर। कैसा रहा भाई आज का वाइवे?
એને ઘડીક ફરવા લઈ જાઓ.
बहुत बढ़िया, तो अच्छा है। बाकी कल लास्ट पेपर।
કલ લાસ્ટ પેપર.
તો જો મિત્રો, કંઈક બોક્સ લઈને બેઠો છે, એના વિશે તમને થોડી વારમાં બતાવીએ શું છે. ત્યાં સુધી પણ પેલા અમારા હોમ મિનિસ્ટર આજે કંઈક નવીનમાં બનાવી રહ્યા છે, તો થોડું બરાબર
એ બધાને ખબર હશે કે દૂધ તો એમને બનાવે છે, કોઈ મહેમાન આવ્યા હોય તો આપણે કોઈ પ્રોગ્રામ, આપણે ત્યાં કોઈ બીજો પ્રોગ્રામ તો થતો નહીં, દૂધ બની જાય, પૂરી બની જાય.
બરાબર. જો મિડલ ક્લાસ લોકો રહ્યા ને, કાજુ બદામ આવી રીતે લાવે. આપણે આવી રીતે કાજુ બદામ દુકાનેથી લાવતા હોય, બરાબર. તો 5-5 રૂપિયાના પડીકા બે લાયા છે, કારણ કે કાજુ બદામ ઘરે નથી આપણા. અને અત્યારે હાલ આપણે દૂધ પૌવા બનાવવાના ને, અને બટેકાનું શાક ભાજી બનાવજે થોડી, બરાબર?
ભાજી શાક જ બનાવ.
બસ ચલો, ભાજી નહીં બને ભાઈ, આ તો હોમ મિનિસ્ટરનો હુકમ થાય એટલું જ ખરું, બરોબર ને?
હો,
ચલો સરી સપ્પા લઈને મેં ગયા ને.
બટાકા જ કાપ્યા છે, બરોબર.
ઓકે, તો મિત્રો જો આજે આપણે એક નવું ગેજેટ લાવી દીધું આપણા માટે. આપણો શોખ હતો ઘડિયાળ માટેનો, અને ઘડિયાળનો શોખ આજ પૂરો કર્યો છે. તો જે બોક્સ તમે આનંદની સામું જોઈ રહ્યા છો તે જો મિત્રો, ફ્લિપકાર્ટમાંથી આપણે મંગાવ્યું છે. બહુ મોંઘું નથી અને બહુ સસ્તું નથી.
બરાબર. તો આ રીતનું છે એક, તમને બતાવી દઈએ કેવું લાગે તમે કહેજો. આને પહેલાં તો શું કહેવાય એ અમને જણાવો એટલે અમને વિગતવાર.
Smart watch.
બરાબર. તો મિત્રો અમે આજે લાવી દીધી છે એક smart watch, બરાબર,
smart કઈ કંપનીની? બોલ્ટ.
બોલ્ટ.
બોલ્ટ કંપની, બરોબર છે.
હા, તો એના ફ્યુચર થોડા જણાવો કે કઈ રીતનું છે.
ફીચરમાં કોલ રેકોર્ડિંગ, કોન્ટેક્ટ,
ઓહો,
અધર આટલા ફીચર, music, સાઉન્ડ સિસ્ટમ
આવું બધું આવે છે અંદર. જો એક અરે આખો થપ્પો થઈ ગયો.
ફીચર જોવા મળે આમાં.
હા બરોબર, લ્યો આટલી વસ્તુ. આ ઓલવેઝ ઓન ડિસ્પ્લે. બીજું કંઈ હવે આમાં?
મોબાઈલ સાથે બ્લૂટૂથ કનેક્ટ થાય ને હા, કોઈ પણ કોલ આવે તો એને એક્સેપ્ટ અને રિજેક્ટ કરી શકાય છે,
હા, બ્લૂટૂથ કોલિંગ છે, રિસીવ કરી શકાય સીધું,
થાય તો નહીં
બરોબર.
એમાં કંઈ ના થાય.
અને એમાં આ મોબાઈલ દૂર પડ્યો હોય તો આ રીતે વાત પણ થઈ શકે છે.
પણ પૈસા પૈસા કંઈક ઉપડતું હોય
ના ના, એને કંઈ ના કરી ભાઈ.
એ કંઈક પેલું કરીએ.
ના ના, એવું કંઈ ના થાય, એવું કંઈ ના થાય, ગેરંટી આલું છે.
જો તો આ ઘડિયાવાળા ભાઈ છે અને આ રહ્યા છે ગ્રાહક, બરાબર. તો smart watch લેતા એમ કે પૈસા પૈસા તો ના પડી જાય ને ભાઈ?
ના ના બેન, ગેરંટી આલું છે, એવું કંઈ નહીં થાય.
કશું જ નહીં થાય. આમાંથી સીધું તમારે ખાલી
હા, ખાલી મોબાઈલ કોલ રેકોર્ડિંગ ને એવું જ થશે.
હા બ્લૂટૂથથી જ કનેક્ટ થાય, બરાબર.
હા, બ્લૂટૂથ કનેક્ટ થાય.
આમને જો બહુ ભાવતું નથી ભાઈ,
ના ના, કોઈ વાંધો નહીં, અમે બેઠા છીએ, તમે ચિંતા ના કરો.
ચિંતા ના કરો. વાહ, વેરી ગુડ વેરી ગુડ.
બરોબર.
તો
2000 રૂપિયા છે,
બરોબર, તો અમારા માટે કંઈક વ્યાજબી કરો,
100 રૂપિયા ઓછા હાલજો તમે.
100 રૂપિયા ઓછા હાલજો. જો મિત્રો, તો આપણે લઈ લઈશું, હાલો, બરાબર. અને અમારા હોમ મિનિસ્ટરને બીક છે કે આમાંથી પૈસા ઉપડી ના જાય ને. 30 તારીખ આવે એટલે ખિસ્સા ખાલી, બરાબર. આ પહેલી તારીખ આવે એટલે લઈ લીધી ઘડિયાળ. હવે 30 તારીખ આવતા આવતા કોકની પાછા લેવાનું થાય, એટલે આપણે એ કંઈ ટેન્શન કરવાનું થતું નથી, બરોબર.
નથી, બરાબર.
તો હવે જો હવે જમવાની શરૂઆત થઈ ગઈ છે, બનાવે છે દૂધ પૌવાની એવું. અને હું નાના દેવ થોડો કાંટો મારી આવી, બરાબર. એટલે શું અમારો બ્લોગ થોડો એડિટ થાય ને એ થોડો કમ્પ્લીટ થઈ જાય. અહીંયા કાંઈ ટાવર આવતો નથી. 8 વાગ્યાનો આપણો બ્લોગનો ટાઈમિંગ છે, એટલે આપણે પરફેક્ટલી 8 વાગે અપલોડ થઈ જાય એના માટે એક રાઉન્ડ મારતા આવીએ. અને થોડો આનંદ 10:30 વાગ્યાનો આવી ગયો છે, તો એને બી થોડું મન હળવું થાય વિષ્ણુ મામાની.
હા, અહીંયા મારી ઈચ્છા જ અહીંયા.
ચલો તો આપણે થોડું ચિતવન સાઈડ જઈને આવીએ, આંટો મારીને આવીએ.
ભલે.
ચલો આપણે જઈને આવીએ, તો પછી ફરીથી આવીને વાત કરીએ.
આયા લેવા આયા આનંદ થોડો ઈ આમ ટોપો પહેરીને
ઓ લ્યો, તમારે આવી ગયા,
હા, બે આવો, જવા દો.
પહેરીને જાય એમ નહીં કે આપણે હાલો ઘડીક આનંદ હાલ તને બાઈક ઉપર ઘડીક આંટો મારવા લઈ જાઉં દુકાનમાં.
જોઈ લો આમાં આવી ગયા છે. હા તો ભાઈ વાત તારી સાચી છે.
આ
મારે હાલ આવી જાય. આપણે ચાલુ ન કરે હવે બધો ધંધો કરે.
ઘડીક આંટો તો મારવા લઈ જવાય ને,
શાંતિ રખાય, કોક આયા થાય કે ભાઈ પાણી પૂછે. એમ કે પાણી પીવું હોય
ઘડીક એમ નહીં કે આપણે
મહેમાનને મીઠો આવકારો આપો.
નોકરીએ જઈને આવ્યો હું, ચમ ચાલુ
આ મારા ઘરના બચારા હાલ નોકરી પર જઈને મારે મોકલવો પડે કે ઘડીક જાવ ને આટો મારવા લઈ જાઓ.
જો મિત્રો, આવું છે બધું હાલ્યા રાખે અને થોડું કહેવાય ને દુઃખ છે.
એમની કે આપણે એને ઘડીક ફેરવી ઘડીક આટો મારાવી.
આ શીખવો ગમે તે હોય દુખે છે.
મમા ઘડિયાળ લીધી જો.
બસ.
લેવી હે?
2100 લીધી, 2000 આલ દો એટલે તમારી.
કોને લીધી યાર? એટલે આપણે આટલા વાવા ખર્ચા ના કરાય. શું તમે આટલો બધો મોંઘા થોડો પૈસા આલો.
ચમ
તો રોજ
રોજ રોજ ના પહેરીશ. એકવાર હાથમાં આમ કાંડામાં નાખીને પાંચ જણા વચ્ચે ઉભા હોય તાણા ખબર પડે નહીં.
2000 રૂપિયા હાલી
પેલા તો ચી હાથે પહેરે નહીં તો ખબર નહીં. બરોબર?
ખબર હે, અમે પહેરી છે 1700 વાળી ઘડિયાળ અમારી પાસે પડી છે, ટેન્શન ના લેશો, પણ અમને થોડુંક ઓછું ભાવ બધું.
હાલી.
1700 વાળી ઘડિયાળ બોલ,
અને તમને
હા, તો મારી પાસે પડી ઘડિયાળ, ગિફ્ટમાં આપેલી, પણ આપણી નહીં.
હાથમાં બહુ છે નહીં પાછી એમાં
પણ બંધ હશે ને?
હે, ચાલુ રે.
બંધ હશે ને?
એટલે મેલી રાખી હે મેં કોઈ
એમ નહીં, 1700 વાળી ઘડિયાળ આજુ સુધી કોઈ દી દેખાડે
ફોન કરો તમે તો ફોન કરો ને તો આમ બોલો, અવાજ આવે કે તમે
હે, કરો,
તો
ફોન કરો.
હાલો કરો, હું ફોન કરું.
કરો. બ્લુટૂથ ચાલુ કરવું પડે. બ્લુટૂથથી બ્લુટૂથ રનિંગ થાય ખાલી એ અમુક ડિસ્ટન્સ સુધી.
એટલે મારા કરવું પડે તમારા
તમારે
ફોન કર, અમારામાં જ ચાલુ કરો ને ઘડિયાળ મારા હારે કનેક્ટ છે તો
હે પૈસા એમને હાલે હાલ
તારે
તો પાછા પાવ.
ઘડિયાળે તો માથાકૂટ કરાઈ.
તું બાજે ને
બાજા નહીં ને પૈસા મારા કે બીજા કોઈને થોડા.
જીઓ વાળાનો વાંધા જા, મારે જવું થતું હતું તેમ.
જીઓના ટાવર જ આવતા નહીં. આ એ કશું આવતો 5G લખેલો, 5G
એ આખી ના આવે, તમારે જ નહીં આવતા.
હવે ફોન જો,
આખું નાખી.
હું તેમાં રિચાર્જ મેં નહીં કરાવ્યું.
જીઓ વાળા પૈસા લઈ લીધા ફૂલ અને હવે નેટવર્કમાં કરાય. ચલો હાલો, ઘડિયાળ જવાનું. હા આનંદ,
7 વાગે,
હે
હા,
8 વાગે આવવું પડે. અરે
તમે થોડા રાત રહેવાનું મમ્મી.
ખાવાનું પછી બની ગયું હોય પછી તમે તો બહુ વાર લાગે.
હા, એટલે એમ તો કહું, અમે થોડા આપણે જઈને પાસે હતા અમે નહીં
ચા તો એ કઈ પીતા નહીં.
ના.
જઈને તરત કહેજો કે ચા પીતા નહીં એટલે હું ગોલ્ફી કે બાટલી લઈ આવી.
હા હા, લાવો હાલો ઘડિયાળ પહેલ નાખી એટલે લાગે ને બસ દેખાડી પડે બધી. 5-25 જણા જુઓ તો કે ને. તો ચલો મિત્રો, આ થઈ છે ઘડિયાળની ડિસ્કશન. આ ઘડિયાળ બહુ મોંઘી છે. હજુ તો આના વિશે તમને ઘણું સાંભળવા મળશે, કારણ કે આ તો મેં હિંમત કરી હે. બાકી ને બધાના મોઢા તમે જોઈ શકો છો.
અમારે મોઢા ઉપર સ્માઈલ જ છે, સ્માઈલ.
હા, કારણ કે પહેલા રિએક્શનમાં તો માણસો એમ જ કે ઓહો, હલો ભાઈ શા.
મારા ભાઈને એમ કીધું હોય કે 2000ની ઘડિયાળ લીધી. મારા ભાઈ બિચારો કે રહો દે, ઘઉંના હતા પૈસા નહીં હતા, થોડીક તાણ થોડીક તાણ. અને આ 2000ની ઘડિયાળ લીધી લે. આપણે પૈસા ઉપડી ને ઘઉંના પૈસા આપી દઈએ એટલે.
ચાલો મિત્રો, આ તો બધું ચાલ્યા રાખવાનું. જિંદગીમાં મોજ કરવાની, જે ઈચ્છા હોય એ વસ્તુ લઈ લેવાની, એકવાર શોખ કરવાનો પછી. ચાલો મિત્રો, જઈએ આંટો મારવા. ચાલો હાલો.
હા ચલો.
તો અમે અમારા ભાઈના ઘરે આવી ગયા છે ને એમને લઈ લીધો નવો પલંગ, મસ્ત ફર્સ્ટ ક્લાસ ભરીને તૈયાર રાખ્યો છે. ઓકે માં ભાણાએ મામાના પગે લાગી લીધું. જય ગુરુદેવ.
જય જય ગુરુ.
જય ગુરુદેવ. હા, ચમનું હે?
બરોબર, બસ શાંતિ શાંતિ.
મજા મજા.
હા હો, ક્યાં જાય
એ જ છે, બોપલ જ છે.
એવું? ચલો તણ અમે આ બે આયા તણે આનંદ કે એ બાજુ જવું.
બોપલ જ છે. તમારો
તો આવું છે તણે જો. હા હો, અલ્યા જોઈ લે જોઈ લે.
નવી લાયક છો?
તો અરે એમ ના જોવાય, આમ જો, હરખી રીતે જો. કેટલાની છે?
ચલો 2000 ની.
કોંગ્રેચ્યુલેશન તો કે.
કોંગ્રેચ્યુલેશન.
તો ભાઈ ફેર પડે, હાથમાં કઈક ભારે વસ્તુ હોય ને એટલે ફેર પડે. આમ માણસો તમારી રિસ્પેક્ટ કરે. હજે બાકી કહેવાય ને, નાણા વગરનો નાચ થયો, નાણે ના થલ્લા. ભલે ખિસ્સામાં કઈ ના હોય પણ બાકી કઈક હોય ને.
પૈસા આવી જાય ને પછી નાથેલાલ નાથેલાલ કરે માણા, અને પૈસા ના હોય એટલે નાથીઓ નાથીઓ થાય.
હા તો ચાલ.
સારું ચાલો તાણે મળીએ, બરોબર. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે તો જમવા જઈએ.
તો મિત્રો જો, આ તો ઘડીકની મોજ હતી. આ તો મારા ભાણભાઈ આ ઉભા હતા.
હા
એક ભાણભાઈ લઈને ફરવા ગયો હતો અને બીજા ભાણભાઈ આ ઉભા હતા, બરાબર. તો જોઈ ગયા કાંડામાં ઘડિયાળ ને આપણે તો દેખાડવાની જ હતી, એટલે આમ થોડું પ્રમોશન થઈ જાય એમ આપણું કહેવાય ને, બરોબર ને?
બરોબર બરોબર.
આપણે પ્યારી શું કામ દેખાડવા માટે. તો ચલો મિત્રો જઈએ, હે ને, જઈશું ને?
હા જય હા જય બોલે, જય
ચલો તાણ, જય ભોલે.
જય બોલે.
જય ગુરુદેવ.
તો મિત્રો વાગી છે 8, ફરીને આવી ગયા. 2-5 જણાને ઘડિયાળ બતાવી દીધી.
વિષ્ણુ ઘર નતા જઈ?
જઈને આવ્યા ને, ઘડિયાળ બતાવીને આવ્યા બધી. તો હા,
શું કીધું? હારે લીધી એમ તો બહુ ખર્ચો કરે છે એવું કહેતો હતો કે
એવું જ કે શું કે બહુ મોંઘી લે, એવું તો કીધું તું.
બહુ પૈસા આવી ગયા લાગે એમ કીધું
તમારી વાત થાય કે
કે ઘોડા તો કે મારા તારા પગાર બમણો વધ્યો બે.
એ રીતના લીધે ના આવો. જો મિત્રો, અલ્યા બહુ થઈ જાય આટલી પૂરી તો પડી.
આટલી પૂરી થઈ રહી છે તો નહીં બનાવતી.
બસ રોટલી બનાવી દે સીધી. ચલો ફટાફટ હતા તો ફોન કરે, 10 વાર તો ફોન કર્યા અને હજુ તો અહીં કંઈ તૈયાર નહીં.
હા હા હા, લો છો તો હજુ તો હું તૈયાર થઈ ગયું તો હું પૂછી જોઉં, ન કહું
હા નકર
ચાલશે.
ચલો મિત્રો, ઠેકાણું હોય નહીં અને આપણે જ્યાં બેહવા ગયા હોય ને તને આવું થાય, ફોન ફોન કરી કરીને બોલાવી લે અને આ કશું ઠેકાણું નહીં. આ ભાણા કેટલી ભૂખ લાગી જો, આ એને કેટલો આડો પડી ગયો.
ના લાગે.
થોડું હાચવો હાચવો. ઠીક છે. ચલો મિત્રો જમી લઈએ.
ચા બનાવી
દૂધ બનાવેલું છે, તમને બતાવી દઉં ને કપા શું થાય કે બનાવ્યું કે નહીં બનાવ્યું. બનાવ્યું છે જુઓ, બરોબર.
મામા એકલા જ હતા.
બટેકાનું શાક
ને
એ ના જમવાનું.
ઠીક છે મિત્રો, તમે જમ્યા પછી મળીએ.
અમે બધે હવે ફરીને આવી ગયા છીએ અને મને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી બતાવજો, કહેજો કોમેન્ટમાં. અને આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ, તો મળીએ કાલ ફરીથી એક નવા vlog વિડીયોની અંદર.
જય સોમનાથ, જય માતાજી, Take care, bye
જય માતાજી. bye bye, Gurudev.
જય ગુરુદેવ.